સરહદી અને આદિવાસી જિલ્લા એવા છોટાઉદેપુરમાં બોગસ તબીબો બિંદાસ્તપણે આદિવાસી દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. છોટાઉદેપુર તાલુકાના ઝોઝ ગામે છેલ્લા પંદર વર્ષથી બંગાળી ઝોલાછાપ ડોક્ટર પ્રેક્ટિસ કરી રહ્યો છે, જેના ગામડાઓમાં નાના ગામડાઓમાં આદિવાસી ભોળા લોકોને આ બોગસ ડોક્ટર એલોપેથિક ટ્રીટમેન્ટ આપી તેમના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો છે. પતરાવાળા મકાનમાં એલોપેથિક દવાઓનો મોટો જથ્થો અને વપરાયેલ મેડિકલ વેસ્ટના ઢગલા જોતા કેટલીક પ્રેક્ટિસ થતી હશે એ સમજી શકાય છે. આ બંગાળી તબીબ સામે અગાઉ કેસ પણ થઈ ચૂક્યો છે, પરંતુ તેમ છતાં ફરીથી આ બોગસ ડોક્ટરે પોતાની હાડકીને ખોલી ગરીબ લોકોના આરોગ્ય સાથે રમત રમવાનું શરૂ કરી દીધું છે. કેમેરા સામે તબીબ પોતે તમામ હકીકત કબૂલી રહ્યો હતો. ઝોઝ બાદ નજીકના ગામ મંડાલવા ગામે પણ ઝોલાછાપ ડોક્ટર પોતાનું દવાખાનું ચલાવી રહ્યો છે. ઘરની બહાર એક શેડ ઊભો કરી આસપાસ પ્લાસ્ટિકની કોટન કરી અહીં દવાખાનું ચાલે છે. આ બોગસ ડોક્ટર પણ દસ વર્ષથી અહીં દવાખાનું ચલાવે છે. એલોપેથિક ઇન્જેક્શન, બોટલ અને દવાઓનો જથ્થો જોઈ શકાય છે. મેડિકલ વેસ્ટ પણ એટલું જ પડ્યું છે અને આ ડોક્ટરો આરોગ્ય સાથે તો રમે જ છે, સાથે મોટી રકમ વસૂલી ભોળા આદિવાસીઓને આર્થિક રીતે પણ લૂંટી રહ્યા છે. આરોગ્ય વિભાગનો બોગસ તબીબો અંગે સંપર્ક કરતા જિલ્લા આરોગ્ય અધિકારીએ આ બાબતે તપાસ કરાવી પગલાં ભરવાની વાત કરી છે.
पश्चिम बंगाल से आया हूँ, पंद्रह साल से यहाँ हूँ। हाँ, थोड़ी मोड़ी प्रैक्टिस हल्का फुल्का करता हूँ पेट के लिए बस।
केस हुआ है वो?
केस से अभी रसीद नहीं आया, रसीद आएगा तो चला जाऊँगा। पुलिस केस मतलब रिपोर्टर रिपोर्ट किया था तो वो लेके गए थे, सब पूछताछ करी, सब कुछ केस हुआ था। પછી रसीद वो आ, कोर्ट में चला गया था, कोर्ट में से પછી रसीद आएगा तो चला जाऊँगा। डर तो लगता है, इसलिए तो चला जाऊँगा। अभी अभी रसीद आ जाएगा तो चला जाऊँगा।
पंद्रह साल से यहाँ पे अभी तक नहीं गए तो अब कहाँ से जाएंगे?
ना, ये तो अभी भी केस हुआ है, इसके पहले तो ऐसा कुछ नहीं। अब क्या है, कमाल है, खाने पीने की चला जाते हैं और क्या। दो चार पाँच पेशेंट आता है, कोई दिवस नहीं भी आता है। अभी देख रहा आप क्या, आपको आपसे देख रहा है कोई आया रे कोई बोतल तो जैसा कायम तो नहीं, और बोतल तो ये उसे नहीं चढ़ाते, कोई कोई टाइम वो ही तो ये गलत है, नहीं करना चाहिए।
कोई degree M B S electro homeopathy. ये तो देखिए, जो इलेक्ट्रो होम्योपैथी है उसका तो इलेक्ट्रा एलोपैथी यूज़ करना नहीं चाहिए, तो भी करता हूँ, पेट के लिए करता हूँ।
सब ऐसी बात है कि इतना सारा मेडिकल वेस्ट भी आपने डाला हुआ है,
उसको जला देना पड़ेगा।
जला देना पड़ेगा, ठीक।
मेडिकल ज़्यादा नहीं लेता हूँ, सलाइन चढ़ाता हूँ तो तीन सौ रुपया ढाई सौ रुपया लेता हूँ।
तो कितना पेशेंट आ जाता है?
कितना आ, दिवस में आठ दस तीन चार ऐसे आ जाते हैं। जो जिसका ज़्यादा भारी तो दवा गोली नहीं करता हूँ, जिसका ताव ना झाड़ा उल्टी ये लोग दवा।
कलकत्ता से डिग्री ली आपने?
हाँ, कोलकाता से। मृत्युंजय विश्व।
એ લગભગ દસ વર્ષથી ચાલતું છે. મંડલવા બોટલ ચડાવે ને દવા આપે. ત્રણસો, ચારસો, પાંચસો, છસો, હજાર.
એટલા બધા
હા, અહીંયા ઝૂંપડામાં જ ચલાવે છે.
રોજે દર્દીઓ આવે?
રોજ આવે છે. સમરત.
છોટાઉદેપુર જિલ્લાની અંદર આ રીતનું જે બોગસ ડૉક્ટર માટેની અત્યારે હાલમાં જે આપ વાત કરો છો એ પ્રમાણે જોજમાં એ બાબતની માહિતી અત્રેની કચેરી ખાતે ઉપલબ્ધ કોઈ રજૂઆત કે અરજી આવેલ નથી, પરંતુ છતાં પણ આપના માધ્યમથી માહિતી મળી છે તો એ અંતર્ગત ટીમ બનાવીને એક ક્રોસ ચેક કરવામાં આવશે અને એમાં તાલુકા આરોગ્ય અધિકારી અને મેડિકલ ઓફિસરશ્રીની ટીમ દ્વારા એનું ફિલ્ડમાં જરૂરી તપાસ કરીને જો એમાં બોગસ ડૉક્ટર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હશે તો એ બાબતે સરકારશ્રીના ધારાધોરણ મુજબ અને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર એકવીસ અંતર્ગત જે સરકારશ્રીએ જોગવાઈઓ કરી છે એ અંતર્ગત એમની સામે આગળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જનરલી બીએમડબલ્યુની જે ગાઈડલાઇન છે બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ, તો એની અંદર જે જે પણ જે જગ્યા પર પણ બાયોમેડિકલ વેસ્ટનું ઉત્પન્ન થતું હોય અથવા જ્યાં જથ્થો ઉત્પન્ન થતો હોય એની અંદર સરકારશ્રી અને જીપીસીબીની જે ગાઈડલાઇન છે gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એ મુજબ એના નિકાલ માટે એનું સેગ્રીગેશન અને એનો નિકાલ કરવાની એની કાર્યપદ્ધતિ અમલી છે. એ કાર્યપદ્ધતિની અંદર જે સરકાર દ્વારા મંજૂરી આપેલ કોમન બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટની ફેસિલિટી હોય છે એની સાથે એમને જોડાણ કરવાનું હોય છે જે તે પ્રાઇવેટ પ્રેક્ટિશનર અથવા ગવર્મેન્ટ ફેસિલિટીએ, અને એની અંદર એ જોડાણ કર્યા બાદ એ એજન્સી દ્વારા એ બાયોમેડિકલ વેસ્ટ કચરો કલેક્ટ કરવાનો હોય છે, જેથી કરીને કોમ્યુનિટીની અંદર એટલે જાહેર આરોગ્યને હાનિકારક ના થાય અને જાહેર જગ્યા પર એ ફેલાય નહીં, જેથી કરીને જે કોમન ઇન્ફેક્શન્સ છે જે જાહેર આરોગ્યને નુકસાન કરી શકે એમ છે એ ઇન્ફેક્શન આપણે ફેલાતું અટકાવી શકીએ. તો આ આ રીતની કાર્યવ્યવસ્થા ઉપલબ્ધ છે. એ બાબતે ફરીથી અમને રજૂઆત મળશે તો આગળની એ કેસ કયા લેવલે છે અથવા એ એ ફરિયાદના શું ચુકાદો આવે છે એનો અભ્યાસ કરીને ફરીથી આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે કામગીરી કરવામાં આવશે. એમાં તાલુકા આરોગ્ય અધિકારી, પછી મેડિકલ ઓફિસરશ્રી હોય છે, અમારા પેરામેડિકલ સ્ટાફ હોય છે, એમના ધ્યાને એ બાબત આવે તો એમને તુરંત જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીને અથવા જિલ્લા કક્ષાના આરોગ્ય અધિકારીશ્રીને જાણ કરવાની હોય છે. એ જાણ થયા બાદ આગળની કાર્યવાહી અહીંયા જિલ્લા કક્ષાની કચેરી દ્વારા, આરોગ્યની કચેરી દ્વારા કરવાની થાય છે. અત્રેથી માહિતી એવી છે નહીં અમારી પાસે, પણ હું ફરીથી જ્યારે પણ અમારા જિલ્લા કક્ષાની મિટિંગ થશે તો એ બાબતે ફરીથી એનું ધ્યાન દોરીને કમિટી બનાવીને આગળની કાર્યવાહી.